જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છીએ એસબી હિન્દુસ્તાની ટીમ વિશે. તો મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમની જે આજે હરીફાની ચા છે તે બહુ માર્કેટમાં ધૂમ મચાવી રહી છે. આખા ગુજરાતમાં એક જ ચા હરીફાની ચા અને બેસ્ટમાં બેસ્ટ હરીફાની ચા. તો ગુજરાતમાં તો ગુજરાતમાં પણ રણુજામાં, એટલે કે રણુજા જે રામાપીરનું ધામ છે ત્યાં પણ હરીફાની ચા વેચાય છે. અને હરીફાની ચાનું લગભગ એસબી હિન્દુસ્તાની ટીમે એક હજાર કિલો ચાયનું સેવા કેમ્પમાં દાન કર્યું છે. તો એસબી હિન્દુસ્તાની ટીમને દિલથી ધન્યવાદ. અને તમે એસબી હિન્દુસ્તાનની ટીમના આ નેક કામને પસંદ કર્યું હોય તો લાઇક કરી દેજો અને કમેન્ટ કરી દેજો. તો આપણને તો બહુ ગમ્યું, એસબી હિન્દુસ્તાન ટીમે એક હજાર કિલો ચાયનું સેવા કેમ્પમાં દાન કર્યું. તો એસબી હિન્દુસ્તાન ટીમ રણુજા ગઈ હતી ત્યારે તેમના સાથે એક હજાર કિલો હરીભા ચા લઈ ગઈ હતી. અને રાજસ્થાનમાં પણ જે સેવા કેમ્પ છે ત્યાં હરીભા ચાયનું વિતરણ કર્યું હતું. એટલે કે તમે જોઈ શકો છો કે ગુજરાત તો ગુજરાત, પણ રાજસ્થાનમાં પણ હરીભા ચાયનું એક અલગ જ અનોખું વાતાવરણ છે. તો મિત્રો, રતા રતા આખા પૂરા ભારત દેશમાં એક જ ચા હરીભાની ચા ફેમસ થઈ જાય આપણે એવી પ્રાર્થના કરીએ ભગવાનના. અને તમારા ગુજરાતી ભાઈને પણ સપોર્ટ કરજો અને જેટલું બને એટલું આ વીડિયો શેર કરજો. એસબી હિન્દુસ્તાની ટીમ પાસે આ વીડિયો પહોંચી જાય તો તમે કમેન્ટ કરજો અને તમારા ભાઈને પણ સપોર્ટ કરજો. તો એસબી હિન્દુસ્તાન ટીમ આપણા Gujarati number one comedy YouTube channel કહેવાય અને સામાજિક વીડિયો બનાવે છે, તો તમે પણ સપોર્ટ કરજો. તો આપણે ત્યાં ખેતરમાં અને મિત્રો જુઓ પાછળ ગાય ચાર ખાવાનું ચાલુ છે. અને એસબી હિન્દુસ્તાન ટીમની હરીફાની ચા એ લગભગ આપણા ગુજરાતમાં દરેક જિલ્લામાં દરેક તાલુકામાં તેમની એજન્સી ઓપન થવા માંડી છે. તો મિત્રો, લગભગ હવે ટૂંક જ સમયમાં અમારા સતલાસણામાં પણ એજન્સી આવી જશે, તો તમે સપોર્ટ કરજો. તો જુઓ આપણે ખેતરમાં રહી એસબી હિન્દુસ્તાન ટીમ વિશે માહિતી આપીએ છીએ અને વીડિયો બનાવીએ છીએ, તો તમે સપોર્ટ કરજો. આજ તો વીડિયો લગભગ આપણે બે મિનિટનો વીડિયો બનાવીએ છીએ, તો આપણે અત્યારે સપોર્ટ કરજો. બે હજાર સબસ્ક્રાઈબર છે આપણી ચેનલમાં, તો ટૂંક જ સમયમાં તમે ત્રણ હજાર સબસ્ક્રાઈબર કરી દેજો. અને લગભગ નવ તારીખે છે રક્ષાબંધન, તો રક્ષાબંધનનો આપણો વ્લોગ વીડિયો આવશે મિત્રો, તો તમે ફૂલ સપોર્ટ કરજો. કેમ કે મિત્રો આપણે વ્લોગ વીડિયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે, પણ તમે સપોર્ટ ઓછો કરો છો, તો સપોર્ટ કરો જેથી તમારા ભાઈને મોટિવેશન મિલે અને તો હું આવા વ્લોગ વીડિયો બનાવું, તો તમારા ભાઈને પણ સપોર્ટ કરજો. તો મિત્રો આજનો વીડિયો આપણે આટલો પૂરો કરીએ. ટાટા બાય બાય. અને જુઓ અમારા ગાય ભાઈ ચાર ખોઈ છે, તો આવો ખેતરનો મસ્ત નજારો છે અને જો આવું કંઈક વાતાવરણ વાદળછાયું વાતાવરણ છે. તો આપણે આટલા વિડીયોનો the end કરીએ છીએ. અને તમારે પણ ખેતરમાં આવું વાતાવરણ હશે તો જો હવે બધું જવાર વાવી બધા પારા કાઢી મૂક્યા છે. તો જો પેલી મગફળી વાવી છે, વરસાદ બંધ તો એટલે હું લેટ મગફળી વાવી છે. તો જો પેલી મગફળી વાવી છે મેં. તો આટલા આપણા ખેતરના મસ્ત અનોખા વાતાવરણ સાથે વિડીયોનો એન્ડ કરીએ છીએ. અને તમે સપોર્ટ કર્યો એવો સપોર્ટ કરતા રહેજો, જલ્દી તેને સબસ્ક્રાઈબર કરી દેજો. Tata bye bye.